નમસ્કાર દર્શક મિત્રો, હું ટ્વિંકલ વણઝારા, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આજરોજ અષાઢી બીજના શુભ દિને ખેડાપા પ્રાથમિક શાળામાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશોત્સવ કાર્યક્રમ સરકારના પ્રતિનિધિ તરીકે તાલુકા પંચાયત સભ્ય માનનીય જાજમબેન પારગીજીના અધ્યક્ષ સ્થાને યોજાયો. ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારીઓ, મહંતશ્રી કાનગર મહારાજાજી, વિવિધ ખાતાના કર્મચારીઓ, એસએમસી સભ્યો અને વાલીગણની ઉપસ્થિતિમાં કુમકુમ તિલક કરી, શૈક્ષણિક કીટ આપી બાળકોને પ્રવેશ અપાયો. અગરવાડા સરપંચ સુશીલાબેન વણઝારા તથા ખેડાપા સરપંચ હરદીપકુમાર પારગી તરફથી બેગ અને શૈક્ષણિક કીટ દાનમાં મળી. કાનગર મહારાજે આશીર્વાદ અને ગામના નિવૃત્ત ડેપ્યુટ કલેક્ટર મનીલાલ પારગીજીએ સારા શિક્ષણની સાથે પૌષ્ટિક મધ્યાહન ભોજન વિશે ટકોર કરી. લાયઝન શૈલેષકુમાર રાણાએ બાળકોની નિયમિતતા અને વિવિધ યોજનાઓથી સૌને અવગત કર્યા. મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરાયું. ઉપસ્થિત તમામ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંઘના ખજાનચી ખાતુભાઈ પારગીજીએ કર્યું. સહકાર આપવા બદલ શાળાના આચાર્ય શ્રી ગુલાબસિંહ વણઝારાએ સ્ટાફ સહિત સૌને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ હતો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.